નવરાત્રી મહોત્સવમાં નશો કરીને પણ ઘણા ખેલૈયાઓ અને લોકો ઘૂસી જતા હોય છે, ત્યારે આવા લોકોની સ્થળ પર જ બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ પ્રવક્તા અનુપ રાજપૂત દ્વારા કરવામાં આવી છે.
આજથી મા અંબેની આરાધના પર્વ એવા નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે આ પવિત્ર નવરાત્રિ મહોત્સવમાં નશો કરીને પણ ઘણા ખેલૈયાઓ અને લોકો ઘૂસી જતા હોય છે, ત્યારે આવા લોકોની સ્થળ પર જ બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ પ્રવક્તા અનુપ રાજપૂત દ્વારા કરવામાં આવી છે. પોલીસ કમિશનરને લખાયેલા પત્રમાં કહેવાયું છે કે ગરબા રમવા તેમજ ખાણીપીણીની સ્ટોલ મોડે સુધી ચાલુ રાખવાની આવકારદાયક છૂટ આપવામાં આવે છે, પરંતુ નવરાત્રિ મહોત્સવમાં આ પ્રકારની છૂટનો ઘણા લોકો ગેરફાયદો ઉઠાવતા હોવાનું સામે આવ્યું છે, ત્યારે સ્થળ પર જ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. પોલીસ દ્વારા નશાની હાલતમાં ડ્રાઇવિંગ કરતા ડ્રાઈવરોનું બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ દ્વારા તપાસ કરવામાં આવતી હોય છે, ત્યારે આ સિસ્ટમનો ઉપયોગ કરવો જોઈએ, જેથી પવિત્ર પર્વમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય તેમજ મહિલાઓ અને નાગરિકોની સલામતી અને સુરક્ષા સંપૂર્ણપણે જળવાઈ રહે. એ સાથે જ નશો કરનાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ છે.